અંકલેશ્વર જીઆઈડીસી સ્થિત બચપન પ્લે સ્કૂલમાં Post Women's Day and Pre Mothers ડેની ઉજવણી કરાઈ હતી. નાના ભૂલકાઓ દ્વારા તેમની માતાઓનું માતૃપૂજન કરવામાં આવ્યું હતું. માતાઓએ અલગ અલગ રમતો રમીને પોતાના બાળપણને ફરી એકવાર યાદ કર્યું હતું. અંકલેશ્વર જીઆઈડીસી બચપન પ્લે સ્કૂલમાં આજ રોજ Post Women's Day and Pre Mothers ડેનું celebration કરવામાં આવ્યું હતું, જેમાં નાના ભૂલકાઓ દ્વારા તેમની માતાનું માતૃપૂજન કરવામાં આવ્યું હતું, જેના દ્વારા બાળકોમાં નાનપણથી જ સંસ્કારોનું સિંચન કરવામાં આવે છે. આ સાથે નાના ભૂલકાઓએ સાંસ્કૃતિક કૃતિ દ્વારા સૌનું મનોરંજન કર્યું હતું અને માતાઓએ અલગ અલગ રમતો રમીને પોતાના બાળપણને ફરી એકવાર યાદ કર્યું હતું. અને આ પ્રોગ્રામમાં બચપન પ્લે સ્કૂલના ડાયરેક્ટર ગોપાલ શાહ, મધુરમ સ્કૂલ ઓફ મ્યુઝિકના ટ્રસ્ટી ડૉક્ટર માધવી શાહ, મોનાલી શાહ તથા શાળાના પ્રિન્સિપાલ મોહિની ભટ્ટ, ટીચર્સ તથા મધર્સ અને બાળકો મળીને આ પ્રોગ્રામને સફળ બનાવ્યો હતો.
पर अंधेरे से डरता हूँ मैं, यूं तो मैं दिखलाता नहीं, तेरी परवाह करता हूँ मैं। तुझे सब है पता है ना, तुझे सब है पता।